જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરીએ છીએ સર્વાંગી શિક્ષણ, જેની અંદર શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને જીવન મૂલ્યો, જેમાં આજે પાઠ નંબર 6 ચાણક્યની અલિપ્તતા તેના વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા એટલે કે ભગવાનના શબ્દો. ભગવાને અર્જુનને મહાભારતના યુદ્ધ સમયે જે ઉપદેશ આપ્યો હતો એ ભગવાનના શબ્દો છે. તો અહીં ભગવાન અર્જુનને કહે છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કર્મયોગીનો સુંદર પરિચય આપવામાં આવ્યો છે. જેણે પોતાની ઇન્દ્રિય પર સંયમ મેળવ્યો છે, તેમાં બધા જીવોને આત્મ સ્વરૂપે માન્યા છે, એવા નિષ્કામ કર્મયોગી ખરેખર કર્મ કર્યા પછી પણ અલિપ્ત રહી શકે છે. તેમનું કોઈ પણ પ્રકારનું દુન્વયી પ્રલોભન વિચલિત કરતું નથી. દુન્વયી એટલે સંસારનું સામાન્ય પ્રલોભન, લાલસા એ લાગતી નથી. ચાણક્ય મગધના મહાઅમાત્ય હતા. મહાઅમાત્ય એટલે કે રાજ્યની અંદર જે રાજા પછી જે વ્યક્તિ હોય કે જેમને સત્તા આપેલી હોય કે એમણે મંત્રી હોય, મોટા મંત્રી બનેલા હોય, તેને મહામાત્ય કહે છે. મહાઅમાત્ય, મહામાત્ય હતા. આમ છતાં તેઓ અત્યંત સાદું જીવન જીવતા હતા. ચાણક્યને ત્યાં ધોળા દિવસે પધારેલા સંત મહાત્મા હોય કે રાતના અંધારામાં ચોરી કરવા આવેલા ચોરો હોય, તમામ ચાણક્યની અલિપ્તતા જોઈ પ્રભાવિત થઈ જાય છે. અલિપ્ત એટલે કે દૂર રહેવું, અલિપ્ત રહેવું. જ્યારે આપણે કે વાર્તા સાંભળીશું, પૂરી વાર્તા, ત્યારે તમને વિશેષ સમજ મળશે. તો વાર્તામાં શું કહે છે એની પહેલા આપણે શ્લોક છે એનું પઠન અને ગાન કરીએ. શ્રીમદ્ ભગવદ્ગીતામાં કહ્યું છે, યોગયુક્તો યોગયુક્તો વિશુદ્ધાત્મા વિશુદ્ધાત્મા વિજિતાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય જીતેન્દ્રિય સર્વભૂતાત્મ સર્વભૂતાત્મ ભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપી કુર્વન્નપી ન લિપ્યતે ન લિપ્યતે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિયઃ સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. ફરીથી મારી સાથે ગાઓ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિયઃ સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. શરીરને અધીન કરનાર, ઇન્દ્રિયોને જીતનાર, શુદ્ધ અંતઃકરણ વાળો. અંતઃકરણ એટલે કે અંદરથી શુદ્ધ. આપણે બહારથી તો શુદ્ધ હોઈએ છીએ, હા, સ્નાન કરીએ, નવા કપડાં પહેરીએ, માથું વળીએ એટલે બહારથી આપણે સારા દેખાય, પણ અંદરથી કેટલા શુદ્ધ છીએ આપણે? અંદરથી એટલે કે આપણે પ્રેમ, દયા, કરુણા, લાગણી, બીજાને સહકાર આપવો, વફાદારીથી કામ કરવું, આ બધું અંદરથી આવે છે. એટલે શુદ્ધ અંતઃકરણવાળો તથા સઘળા જીવોને આત્મરૂપ જાણનારો નિષ્કામ કર્મયોગી કર્મ કરતો હોવા છતાં લેપાતો નથી. કર્મ કરે છે પણ એ એનાથી અલિપ્ત રહે છે. ચાલો આપણે અહીં એક વાર્તા બી જોઈએ. ચાણક્ય અથવા કૌટિલ્ય મૌર્ય વંશના પ્રથમ સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ અને મુખ્ય પ્રધાન હતા. કેવા હતા? મુખ્ય પ્રધાન, ચંદ્રગુપ્તના ગુરુ હતા. તેમનું મૂળ નામ વિષ્ણુગુપ્ત હતું. ચણકના પુત્ર હોવાથી તેને ચાણક્ય કહેવામાં આવે છે તથા કુટિલ નીતિના ઉપદેશક હોવાથી તેને કૌટિલ્ય પણ કહે છે. કુટિલ નીતિ કેવી રીતે આપણે લોકો સાથે વ્યવહાર કરવો એ ચાણક્યએ એમના પુસ્તકની અંદર લખેલું છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પણ આપણે ત્યાં ખૂબ પ્રખ્યાત છે. જુઓ, અહીં ચાણક્ય દેખાઈ રહ્યા છે અને પોતે કંઈક લખી રહ્યા હોય એવું આપણને લાગે છે. તેમણે રાજનીતિ વિષયક ગ્રંથ અર્થશાસ્ત્રની રચના કરી, જે રાજ્ય કેમ ચલાવવું તેની વિગતો આપે છે. આજે પણ રાજનીતિના સંદર્ભ ગ્રંથ તરીકે તેમના અર્થશાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે. તો આટલા મહાન ચાણક્ય હતા. રાજ્યની અંદર આટલું મોટું એમનું પદ હતું, છતાં પણ તેમની સાદગી કેવી હતી એ આપણે જાણીએ. શિયાળાનો સમય હતો. એક દિવસ ચાણક્યના નિવાસસ્થાને કોઈ મહાત્મા પધાર્યા. ચાણક્યએ મહાત્માને પોતાના ઘરમાં આવકાર્યા. જુઓ, તમે જોઈ શકો છો, કોઈ મહાત્મા ચાણક્યની પાસે મળવા માટે આવ્યા છે. મહાત્માએ ઘરમાં પ્રવેશતા જોયું કે ચાણક્યનું ઘર સામાન્ય હતું. ઘરમાં કેટલી વસ્તુ હતું? એક માટલું, રાંધવાના વાસણ, પથારી અને એક દીવો. એ સમયે વીજળી નહોતી એટલે દીવો, એક દીવો અને બીજું કંઈ નહીં. ન કોઈ ઠાઠમાઠ કે ન કોઈ નોકર ચાકર. જ્યારે આપણે કોઈ જગ્યાએ જઈએ તો પહેલા આપણે એમનું ઘર કે આજુબાજુ શું છે એ જોઈ લેતા હોઈએ છીએ. અને આ મહાત્મા બોલે છે, શું અમાત્ય ચાણક્ય પાસે આ જ સંપત્તિ છે? તેઓ મગધ રાજ્યના અમાત્ય છે, પણ એક સામાન્ય માણસની જેમ જીવન વ્યતીત કરી રહ્યા છે. મગધ રાજ્યના અમાત્ય છે, મુખ્ય પ્રધાન છે, પણ સામાન્ય માણસ જેવું જીવન જીવી રહ્યા છે, આવું બોલે છે. જુઓ, તમે જોઈ શકો છો એમનું ઘર કેટલું સાફ સુથરું છે. અહીં એમની પથારી છે, અહીં માટલું છે, અહીં એક દીવો છે.
અને અહીં રાંધવાના વાસણ આપણે જોઈ શકીએ છીએ. આચાર્ય ચાણક્યએ મહાત્માને ભોજન ગ્રહણ કરવા વિનંતી કરી. મહાત્માએ ચાણક્યની આ વિનંતી સહર્ષ સ્વીકારી. ચાણક્યએ મહાત્માને ભોજન પીરસ્યું. ભોજનમાં હતા થોડા ભાત, કઢી અને એક જ શાક, સાદું ભોજન. જોઈ શકો છો, અહીં ચાણક્ય છે એ પીરસી રહ્યા છે અને મહાત્મા જમી રહ્યા છે. મૌર્ય સામ્રાજ્યના અમાત્ય અને આવું સાદું ભોજન, મનમાં વિચાર આવે છે. તમે આ મહાન સામ્રાજ્યના ઘડવૈયા અને શક્તિશાળી અમાત્ય છો, છતાં તમે આવું સાદું જીવન કેમ પસંદ કર્યું? બાલ મિત્રો, તમે ચાણક્ય વિશેના પુસ્તકો પણ વાંચજો. ચંદ્રગુપ્તને રાજા બનાવનાર જ ચાણક્ય હતા, એટલે રાજા કરતા પણ એનું વિશેષ માન હતું, છતાં પણ કેવી સાદગીથી જીવન જીવતા હતા એ આપણે જોવાનું છે. હું લોકોની સેવા કરવા માટે અમાત્ય બન્યો છું. રાજ્યની મિલકતનો ઉપયોગ મારાથી ન કરાય. બહુ સરસ કહ્યું છે, રાજ્યની મિલકતનો ઉપયોગ મારાથી ન કરાય. ચાણક્ય ખરેખર વિશુદ્ધ ચિત્તવાળા છે. સામાન્ય ઘરમાં નિવાસ, સાદું ભોજન વગેરે દ્વારા મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખેલી છે. રાજ્યની સેવામાં તત્પર છે. પોતે રાજપુરુષ હોવા છતાં કોઈ આસક્તિમાં લિપ્ત નથી. પોતે રાજપુરુષ છે છતાં વૈભવશાળી જીવન જીવીએ, નોકર ચાકર રાખીએ, વૈભવશાળી અનેક પ્રકારની વાનગીઓ આરોગ્ય, આવું ચાણક્યના મનમાં નહોતું. આવું મહાત્મા વિચારે છે. પ્રજાના સાચા સેવક, ઇન્દ્રિયો પર વિજય મેળવનાર એવા અનાસક્ત ચાણક્ય અને તેમના ગુણ વિશે વિચારતા વિચારતા મહાત્માએ વિદાય લીધી. જોઈ મહાત્મા જઈ રહ્યા છે અને ચાણક્ય એમને મૂકવા પણ આવે છે. તો આપણે શીખવાનું છે. સાથે અહીં બે માણસો કંઈક ઉચકીને લાવી રહ્યા છે. શું ઉચકીને લાવી રહ્યા છે જોઈએ. બીજી બાજુ ચાણક્ય ઠંડીથી પીડાતા લોકો માટે રાજભંડારમાંથી ધાબળા મંગાવ્યા હતા. તે લઈને સેવકો આવી પહોંચ્યા. ચાણક્ય તે ધાબળા પોતાના ઘરના ખૂણામાં મુકાવ્યા. ક્યાં મુકાવ્યા? પોતાના ઘરના ખૂણામાં. જુઓ, અહીં બે માણસો એ ધાબળા મૂકી રહ્યા છે, ચાણક્ય એમને જોઈ રહ્યા છે. આની જાણ કેટલાક ચોરને થઈ. કોને થઈ? ચોરને. સમય વીત્યો અને રાત પડી. પૂનમની એ રાત્રિએ ચોર ધાબળા ચોરવા ચાણક્યના ઘરમાં પ્રવેશ્યા. ચંદ્રના પ્રકાશના લીધે ઘરની અંદર બધી વસ્તુઓ બરાબર દેખાતી હતી. જુઓ, પૂનમનો ચંદ્ર અને અહીં બારીમાંથી પ્રકાશ આવી રહ્યો છે, એટલે બધી વસ્તુ દેખાઈ રહી છે અને ચોર પ્રવેશી રહ્યા છે.
ચોરે જોયું કે ચાણક્ય પોતાનો જૂનો ધાબળો ઓઢીને સૂતા છે, જ્યારે તેમની બાજુમાં નવા ધાબળાનો ઢગલો પડ્યો છે. જુઓ, નવા ધાબળા તો અહીંયા છે અને ચાણક્ય ઓઢ્યું તે જૂનો ધાબળો છે. તેનાથી ન રહેવાય. હિંમત કરી તેણે ચાણક્યને જગાડીને પૂછી લીધું, બોલો ચોરો. એ તો ચોરને ડર લાગવો જોઈએ કે ભાઈ જગાડશે તો પકડાઈ જશે, સજા થશે. પરંતુ ચાણક્યનું એવું વ્યક્તિત્વ હતું. તો ચોર એને પૂછે છે, આમ શા માટે આટલા બધા નવા ધાબળા બાજુમાં જ હોવા છતાં તમે જૂનો ધાબળો ઓઢીને કેમ સૂતા છો? આ તો પ્રજાની સંપત્તિ છે, તે તે પ્રજા માટે જ છે, મારાથી તે ન લેવાય. ચાણક્ય કહે છે. ચાણક્યના આ ઉત્તર સાંભળીને ચોરી કરવા આવેલા ચોરને પસ્તાવો થયો. તેમણે ચોરી કરવાનું છોડી દીધું અને નીતિના માર્ગે ચાલવા લાગ્યા. તો અહીં પણ આપણે શીખવાનું છે કે આપણી પાસે ગમે તેટલી વસ્તુ હોય, પરંતુ આપણે સાદગીથી જીવન જીવવું જોઈએ. જે વ્યક્તિ સાદગીથી જીવન જીવે એ વ્યક્તિ ક્યારેય પરેશાન ન થાય. આપણે જીવનમાં ફાવશે, ચાલશે, ગમશે આ વાક્યનો ઉપયોગ કરવાનો. હું કોઈ પણ વસ્તુ હોય ફાવશે, ગમે તે વસ્તુ આપણા માટે કોઈ લાવે મને ગમશે, ચાલશે, ફાવશે અને ગમશે. પણ કેટલાક વિદ્યાર્થીઓ શું કરે છે કે જ્યારે શાળાની અંદર નવા પુસ્તકો આપવામાં આવે, સરકાર દ્વારા પુસ્તકો આપવામાં આવે અને એ પુસ્તકનું વિતરણ કરતો હોય અને કોઈ પુસ્તક છે એનું પુઠ્ઠું વળેલું હોય કે પુસ્તક છે બંચ બનાવેલો હોય, પુસ્તક છે એ થોડું વાંકું ત્રાસું થઈ ગયેલું હોય તો એ પુસ્તક બીજાને આપી દે, અથવા તો એ ફરિયાદ કરે કે મને આ પુસ્તક બરાબર બીજું પુસ્તક આપો. પુસ્તક હોય તો મળે, પણ ન હોય તો એ પુસ્તકમાંથી પણ આપણે વાંચી શકીએ છીએ. તો અહીં આપણે શીખવાનું છે કે સાદું ભોજન લેવું અને ઊંચા વિચારો કરવા. મહાત્મા ગાંધીજી કહેતા હતા, simple living and high thinking. આપણા સ્વામી વિવેકાનંદ એ પણ સાદું જીવન જીવતા હતા. મહાત્મા ગાંધીજીનું જીવન પણ ખૂબ સાદું હતું. સાથે સાથે ખોરાક પણ સાદો લેવો જોઈએ. આપણે જંક ફૂડ અને આપણે ફાસ્ટ ફૂડ આ લઈએ છીએ જેનાથી મેદ વધી જાય છે. હા, આપણે જોઈએ છે ઘણા બાળકો છે એ રમવા જતા નથી, ઘરમાં ને ઘરમાં રહે છે, તીખું, તળેલું, ફાસ્ટ ફૂડ આ બધું ખાય છે, જેની ચરબી વધે છે અને પછી આળસુ બની જાય છે. તો એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને તૈયારી કેવી લાગી તેને કોમેન્ટ કરજો. ફરીથી શ્લોકનું આપણે ગાન કરીએ. યોગ યુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે.
અને બીજો શ્લોક આપ્યો છે અહીં, યોગસ્થ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય. યોગસ્થ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયોઃ સિદ્ધય સિદ્ધયોઃ સમો ભૂત્વા સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે, સમત્વમ યોગ ઉચ્યતે. તો ગાન કરીએ. યોગસ્થ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. હે ધનંજય, આસક્તિને છોડીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન ભાવવાળો થઈને યોગમાં સ્થિર રહી તું કર્મો કર. આવો સમભાવ જ યોગ કહે છે. તો આજે આટલું. આ પુસ્તકની અંદર શ્રીમદ્ ભગવદ્ ગીતાના આદર્શો જે આપણને શીખવામાં આવે છે તે આપણે જીવનમાં ઉતારીએ. જય શ્રી કૃષ્ણ.